નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે રાધનપુરના કલ્યાણપુરા નજીક રેલવે લાઇન પાસે બિનવારસી એક મૃતદેહ મળી આવતા ચકચાર મચી. રેલવે લાઇન પાસે બની ઘટના, ઘટનામાં યુવકનું મોત નીપજ્યું. રાધનપુરના કલ્યાણપુરા નજીક રેલવે લાઇન પાસે બિનવારસી મૃતદેહ મળી આવ્યું હતું. રેલવે લાઇન પાસે બની ઘટના, ઘટનામાં યુવકનું મોત નીપજ્યું. ઘટનામાં યુવકનું મોત નીપજતા કલ્યાણપુરા ગામ નજીક મળી આવી બિનવારસી હાલતમાં મૃતદેહ. રાધનપુરના કલ્યાણપુરા દેવપુરા નજીક ખેતર વિસ્તારમાં આવેલ રેલવે લાઇન પાસે બની ઘટના, ઘટનામાં યુવકનું મોત. આ ઘટનામાં રેલવે લાઇન પાસે બનતા ગ્રામજનોના ટોળે ટોળા એકઠા થયા. રાધનપુરના કલ્યાણપુરા નજીક યુવકની બિનવારસી મૃતદેહ મળી આવ્યું હતું. બનેલ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સ્થાનિક લોકો દ્વારા રાધનપુર પોલીસ મથકે કરાઈ જાણ. મળતી માહિતી અનુસાર રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે આવેલ રેલવે લાઇનની બાજુમાં બિનવારસી મૃતદેહ મળી આવ્યો. મળતી માહિતી મુજબ આ યુવક ટ્રેનમાંથી નીચે પટકાયો હોવાની આશંકા સેવાઈ રહી છે. રાધનપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. Reporter Prahladbhai Thakor, RTV news, Radhanpur, Patan.